ભવ સંભવતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુ ભજે સદા. સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી દ્વારિકાધીશની જય, શ્રી હિન્દુ સનાતન ધર્મની જય. શ્રી ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. શ્રી વડતાલ લક્ષ્મીનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવમાં ભવ્યતાથી ભવ્યતાથી અતિ ભવ્ય એવો લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાઈ ગયો. લક્ષ્મીનારાયણ દેવનો જય જયકાર થઈ ગયો. આ મહોત્સવમાં રાજવી મહાનુભાવો અને અનેક સંતો અને હરિભક્તોએ મહોત્સવનો અનેરો લાવો લીધો. રાજવી મહાનુભાવો અને સંતોએ પોતાની અંતરની ઉર્મિઓનું પ્રવચન કરી ધન્યતા અનુભવી અને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવનો મહિમા ખૂબ અતિભાવથી ગાયો. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશના સંતોના બહુ વખાણ પણ કર્યા અને હાર પહેરાવી અને સન્માનિત પણ કર્યા. પણ કોઈ એક સંતોએ લક્ષ્મીનારાયણ દેવ દેશના સારા કહેવાતા સંતોને કે આચાર્ય મહારાજને ટકોર ન કરી કે અમુક સાધુઓ સ્વામિનારાયણ સંપ્રદાયની મર્યાદા તોડી ન કરવાના કાર્યો કરી રહ્યા છે, તેને રોકો, ભગવા વસ્ત્રોને લાંછન લગાડી રહ્યા છે તો હવે તેને પાછા વાળો, આવો પાછા વાળો, આવું કહેનારા એક પણ ન નીકળ્યા. જો ભગવાન સ્વામિનારાયણ અને એના સાચા સાધુ અને જો એને સંપ્રદાય પ્રત્યે લાગણી હોય, ને લાગણી તો છે જ, એટલે ઉત્સવ તો ઉજવ્યો છે, પણ આવા સાધુઓ જે સંપ્રદાયને લાંછન લગાડી રહ્યા છે એવાને કોઈ ટકોર ન કરે, એની કોઈ વાર્તા પણ નથી. આવા રાજવી મહાનુભાવી રાજ્યપાલશ્રીએ નામ લઈને નહીં પણ શાનમાં ટકોર કરી.
યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ અને અંદર સાધુ કેવા હોય, સાધુ કોને કહેવાય? ધન સ્ત્રીનો ત્યાગ કર્યો હોય તેવા સાધુ જો સ્ત્રીધનના યોગમાં આવ્યા હોય અને તેમાં મોહ પામી સાધુના ધર્મમાંથી ચલાયમાન થઈ ગયા હોય તેને સાધુ ન કહેવાય. આવું સ્પષ્ટતાથી કહ્યું છે. પણ જો સાધુને ટકોર થાય તો સમજાય, બાકી સાંભળી આ કાનેથી આ કાને કાઢી નાખે એના માટે તો આ વાતની એણે કોઈ કદર નથી કરી. વડતાલ દેશમાં અમુક સાધુઓ બેફામ બની ગયા છે. ભગવા પહેરીને ભગવા વસ્ત્રોને લાંછન લગાડવાનું કાંઈ બાકી નથી રાખ્યું. પણ સાધુ સંપ્રદાયના વિરુદ્ધ કાર્ય કરે તો તેની સામે કેવા પગલાં લેવા જોઈએ તે અમદાવાદ દેશના આચાર્ય શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલ પ્રસાદજી મહારાજ પાસેથી શીખવું જોઈએ અને અમલમાં પણ લેવું પડે. તારીખ 24/10/2024ના દિવસે અમદાવાદ દેશના બે સાધુઓના ભગવા ઉતારીને ગ્રહસ્થના કપડાં પહેરાવી અમદાવાદ દેશના સંતોના નામમાંથી આ નામને કમી કરી કાઢી નાખવામાં આવ્યા છે અને સંપ્રદાયમાંથી પણ બરતરફ કરવામાં આવ્યા છે. આમાં એક સ્વામી અનુપમદાસ, જે સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ કલોલ ગાંધીનગર જિલ્લાના આ સાધુને પણ ભગવા ઉતારી અને ધોળા પહેરાવી અને સંપ્રદાયમાંથી હાંકી કાઢ્યા છે. અને બીજા સ્વામી પ્રેમ સ્વરૂપદાસ, જે સ્વામિનારાયણ ગુરુકુળ મહાદેવનગર વસ્ત્રાલ અમદાવાદ, એના સાધુને પણ ભગવા ઉતારી ધોળા પહેરાવી સંપ્રદાયમાંથી હાંકી કાઢ્યા છે. અને ભુજના સંતો અમદાવાદના નરનારાયણ દેવ ગાદીના આચાર્ય શ્રી પરમ પૂજ્ય ધર્મધોરણ 1008 આચાર્ય શ્રી કૌશેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞામાં રહે છે. અને અમદાવાદ દેશના કોઈ ગુરુકુળ મંદિર, કોઈ સાધુની પ્રાઇવેટ સંસ્થા કે સાધુઓના ટ્રસ્ટ નથી. તો આવા સાધુઓની સાધુતાને વંદન છે અને આવા સાધુઓનો ત્યાગ, વૈરાગ, ભક્તિ, આજ્ઞા, ઉપાસનામાં જેમ વફાદાર રહીને નર નારાયણ દેવ દેશ અને આચાર્યશ્રીની સામે ક્યારેય કોઈ વાદ વિવાદ નથી કરતા. તો વડતાલ દેશના લક્ષ્મીનારાયણ દેવ દેશના અમુક સાધુઓએ આવા સાધુઓ પાસેથી શીખવું જોઈએ કે સાધુ કોને કહેવાય, સાધુને કેમ રહેવાય. તો આચાર્ય મહારાજે જે સ્થાપેલા આચાર્ય મહારાજ જે છે એ આચાર્ય મહારાજની આજ્ઞામાં રહીને ભગવાન સ્વામિનારાયણનું ભજન કરાય અને આચાર્ય મહારાજની સામે ક્યારેય વાદ વિવાદ ન કરાય. સ્વામિનારાયણ ભગવાને જે આચાર્યની પરંપરા સ્થાપી છે એ આચાર્યની પરંપરામાં જે આચાર્ય હોય એ આચાર્યની આજ્ઞામાં રહી ને ભગવાનનું ભજન કરવું, એની સામે વાદ વિવાદ ન કરવો. અને જે વાદ વિવાદ કરે એ સંપ્રદાય માટે અતિ ભયંકર અને ન કહેવાય તેવી મોટી ભૂલ અને ભગવાનના દ્રોહી છે. વડતાલ દેશના કેટલાક સાધુઓએ સંપ્રદાયની મર્યાદા, સિદ્ધાંતો, આજ્ઞાઓ તોડી બેફામ બની ભગવા વસ્ત્રોના ધજાગરા ઉડાડ્યા છે. છતાં આમાં લંપટ સાધુઓને ભગવા કાઢી લેવા અને ધોળા પહેરાવવાવાળા કોઈ છે જ નહીં. તો સંપ્રદાયનો ઠેકો લઈને બેસનારા ઠેકેદારો આવા લંપટ સાધુઓ સામે પગલાં કેમ લેતા નથી? એ એક ગંભીર બાબત છે. આ એક વિચારવા જેવી બાબત છે કે ન કરવાનો કૃત્ય કરતા હોય સાધુઓ બેફામ બની અને જે ગ્રહસ્થને પણ શરમ આવે એવા અઘટિત કૃત્યો કરતા હોય તો આવા સાધુઓ સામે કેમ જે આચાર્ય રાકેશ પ્રસાદજી છે એ કેમ પગલાં લેતા નથી? કેમ ટ્રસ્ટીઓ કેમ પગલાં લેતા નથી? વડતાલના કે ગઢપુરના જે ગઢપુર મંદિરમાં ન બનવાનું જે લંપટગીરી થઈ તો ત્યાંના પણ ચેરમેન છે એ કોઈ પગલાં ન લીધા. શા માટે પગલાં નથી લેતા? શું કામ પગલાં નથી લેતા? એને સાવરી લેવામાં આવે છે, એને ઢાંકી દેવામાં આવે છે. અને આ લક્ષ્મીનારાયણ દેવનો શતાબ્દી મહોત્સવ ધામધૂમથી ઉજવો, પણ એ લોકો એમ માને છે કે આ અતિ ભવ્યથી ભવ્ય જે ઉત્સવ ઉજવવાનો છે એ એના કાળા કર્મોને ઢાંકી દેશે. પણ એ વાત એ ભૂલે છે. જે કાળું કર્મ છે ને, જે કલંક લગાડેલું છે ને, એ તો પાપ છે ને પીપળે ચડીને પણ પોકારે છે. માટે કોઈ એમ ન માનવું કે જે સાધુએ કલંક લગાડ્યા છે એ હવે ભૂલી જશે. એક સાધુએ એની સજા ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. ક્યારેક ને ક્યારેક એ જ્યારે સાચા સંતો હરિભક્તો જ્યારે સાચા બહાર આવશે, એની સામે પગલાં લેશે, ત્યારે એને એનો જે કરેલો કર્મ છે એનું ફળ ભોગવવું પડશે, ભોગવવું પડશે. એ સિદ્ધાંત વાત છે. સ્વામિનારાયણ ભગવાનની જે આજ્ઞા લોપી છે, સ્વામિનારાયણની જીભ ઉપર જેણે પગ મૂક્યા છે, એવા જે કહેવાતા લંપટ સાધુઓ, એની સામે પગલાં લેવા જોઈએ. સર્વે સાચા સંતો ભક્તો હરિભક્તોને જય સ્વામિનારાયણ. આવા સાધુઓ સામે પગલાં લેવા સૌ કોઈ જાગો, કોઈ કોઈ બોલો. શા માટે કોઈ બોલતા નથી? સ્વામિનારાયણ સંપ્રદાય આવો ઉજળો સંપ્રદાય છે, એને આવા ડાઘ લગાડી રહ્યા છે, છતાં છુપ છુપ સાના સાના આ આપણે જોઈ રહ્યા છીએ. શું કામ જોઈ રહ્યા છીએ? આપણે પણ શિક્ષાપત્રી વાંચીએ છીએ, એની અંદર સાધુના ધર્મ બતાવ્યા છે. તો સાધુ કેવા હોય, કેવા ગ્રહસ્થ હોય, કોને આચાર્ય કહેવાય, કોને કેમ રહેવું, એ બધું આ સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આપણને બતાવ્યું છે ને રોજ પાઠ કરવાની આજ્ઞા કરી છે. કારણ કે આપણને ખબર પડે કે કયો સાધુ, કયો હરિભક્ત, કે જે કોઈ આચાર્ય હોય કે કોઈ બ્રહ્મચારી હોય કે સધવા વિધવા બહેનો હોય કે કોઈ પણ હોય, સ્વામિનારાયણ સંપ્રદાયના જે કહેવાતા હોય, જે કોઈ હોય, એના જે ક્વેશ્ચન એના વર્તમાનથી ચલાયમાન થાય તો આપણને ખબર પડે કે સ્વામિનારાયણના સંપ્રદાયની વિરુદ્ધ છે, તો એના માટે કાર્યવાહી કરવી પડે. અને બીજું કે સ્વામિનારાયણ ભગવાને જે શિક્ષાપત્રીમાં કીધું છે કે આ શિક્ષાપત્રી પ્રમાણે નહીં વર્તે એ અમારા સંપ્રદાય થકી બહાર છે. અમારા આચાર્ય પાસે જે દીક્ષા લે છે એ જ સાધુ છે, અમારા આચાર્ય પાસે જે ગુરુ મંત્ર લે છે એ જ ગ્રહસ્થ છે. બાકી બીજા કોઈ પણ જે સ્વામિનારાયણના નામે છરી ખાનારાઓ કોઈ સ્વામિનારાયણ સાથે લેવા દેવા નથી. ભજન કરે ભલે કરતા, અરે ભજન તો પેલા રાવણ પણ વિદ્વાન હતો, ભગવાન શંકરનો ભક્ત મહાન હતો, છતાં રામચંદ્રજીના ભગવાન એના ઘરમાં હાથ નાખ્યો. વિદ્વાન બ્રાહ્મણ હોવા છતાં અસુર કહેવાનું, ભગવાનનો દ્રોહી કહેવાનો, આ એને વિમુખ કહેવાય. જેમ ભગવાનની સામે પડે છે એ તમામ વિરુદ્ધ વિમુખ કહેવાય. પછી રામ ભગવાનની સામે પડ્યા હોય, કૃષ્ણ ભગવાનની સામે પડ્યા હોય, કોઈ પણ અવતારોની સામે જે પડ્યા હોય છે, એના જે વચન અને સિદ્ધાંતો ઉત્થાપી મનમાં આવે વર્તે છે એ તમામે તમામ વિમુખ કહેવાય. પછી ભલે ભજન કરે કે ન કરે, ગમે દુનિયામાં દેખાવડો કરે, પણ એ ભગવાનનો આશ્રિત નથી. એ સ્વામિનારાયણના કેટલાય એવા છે કે સ્વામિનારાયણના નામે છરી ખાય છે. એને અમદાવાદ દેશ કે વડતાલ દેશના આચાર્ય સાથે કોઈ લેવા દેવા નથી. બસ એ પોતાના પ્રાઇવેટ ધંધા બિઝનેસ ચલાવે છે અને હરિભક્તોની ખોટે ખોટું જ્ઞાન આપી મોક્ષ માર્ગ રૂંધી રહ્યા છે. શા માટે રૂંધી રહ્યા છે? સૌ હરિભક્તો જાગો, સત્સંગી જીવનની કથા કરો.
જો કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયની સામે બીજું જો કોઈ હોય અને જો એ સ્વામિનારાયણ સંપ્રદાયની વડતાલ અને અમદાવાદ દેશની ગાદીના સામે હોય, એના કયામાં ન હોય, એ લોકો, એ સંતો, તમે એક વખત સત્સંગી જીવનની કથા કરો. શા માટે કરતા નથી? દેશ વિભાગનો લેખ વાંચો, શા વાંચતા નથી? શિક્ષાપત્રીમાં અમુક શ્લોકો બંધ કરી દીધા, કાઢી નાખ્યા, બીજા ઉમેરવા પડ્યા. શા માટે ઉમેરવા પડે? તમને કોણે અધિકાર આપ્યો કે શિક્ષાપત્રીના શ્લોકો કાઢી ને બીજા ઉમેરવા? આ એક ષડયંત્ર છે. ભક્તોની એના મોક્ષ માર્ગને અવળે રસ્તે ચડાવવાનું એક ષડયંત્ર છે. પોતાની ભાજી કેમ પાકે, કેમ ખીચડી પાકે, કેમ થાય બધું એ એના માટે એ કરી રહ્યા છે. માટે સ્વામિનારાયણ ભગવાનના જે ભક્ત હોય, જેને ભગવાનની અક્ષરધામની અંદર જવું હોય, એવા ભક્તોએ સત્સંગી જીવન શાસ્ત્ર એકવાર અવશ્ય વાંચવું, વાંચવું ને વાંચવું. શિક્ષાપત્રી છે 212 શ્લોક છે. અસલ શિક્ષાપત્રી, અત્યારે શિક્ષાપત્રી ડુપ્લિકેટ થઈ ગઈ છે. એની અંદર કોઈ એવા શ્લોકો હોય એ કાઢી નાખી અને બીજા શ્લોકો અંદર મૂકી દીધા છે. તો આવી શિક્ષાપત્રીને છોડી જે અમદાવાદ વડતાલ દેશની અંદર જે અસલ શિક્ષાપત્રી છે એ વાંચો તો ખબર પડે કે સ્વામિનારાયણ ભગવાન સંપ્રદાય ક્યારે, કેવો, કેવી રીતે સ્થાપ્યો, એ સંપ્રદાયના ગુરુ કોણ છે, એના ધણી કોણ છે એ સમજાય. માટે સર્વે સંતો ભક્તો, જે સાચા સંતો છે એને વંદન, જે ખોટા છે એને ભગવાન પાંચ છે. આવા સ્વામિનારાયણ ભગવાનની ચરણમાં કોટી કોટી વંદન. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, શ્રી નર નારાયણ દેવની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય.